સાબરકાંઠાના ઈડરમાં ઇકો ચાલકે બેને અડફેટે લીધા, ચાલક સહિત બે ફરાર. ઈડર શહેરમાં દિવાળીની મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી. રવિવારે મધ્યરાત્રિ આશરે બાર વાગ્યાના સમયે ઈડર આરામગૃહ સામે એક ઇકો વાને મહિલા અને તેના નાના બાળકોને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ છે, જ્યારે બાળકોનો ચમત્કારી બચાવ થયો છે. માહિતી અનુસાર G J zero nine B A સત્તાણું સત્તર નંબરની ઇકો વાને ફૂલ સ્પીડે આવીને દિવાળીના કલર વેચી ગુજરાન ચલાવતી મહિલા અને તેના બાળકને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે મહિલા આરામગૃહથી ખસેડાઈ ગઈ હતી અને તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બાળકને ટક્કર લાગી હતી, પરંતુ તે ઉછળીને ઇકો પરથી પટકાયા બાદ આરામગૃહથી મામલતદાર કચેરી પાસે આવેલી દીપક રેસ્ટોરન્ટ સુધી પહોંચી ગયું હતું. સદનસીબે બાળકને કોઈ ગંભીર ઈજા થઈ નથી. ઇકો વાનમાં બે યુવકો સવાર હતા, તેમાંથી એક ઈડર શહેરની કિશન કટલરી દુકાનના માલિકનો દીકરો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ બંને યુવકો દીપક રેસ્ટોરન્ટ પાસે ગાડી મૂકીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. પોલીસે આ મામલે તપાસ કરી છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.